વર્તમાન સમયની અંદર જ્યારે લોકોમાં બ્રાન્ડેડ વસ્તુઓ પહેરવાનો શોખ વધી રહ્યો છે, ત્યારે આજે આપણે આવી ગયા છીએ સ્કાય મોલની સામે આવેલા શિવ હોલમાં, કે જ્યાં ઓનલી ઓરિજિનલ નામનો એક બ્રાન્ડેડ વસ્તુઓનો સેલ આવેલો છે. વર્ષોથી આ લોકો અહીંયા મોરબીમાં સેલ કરતા હોય છે. ત્યારે મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશન શોમાં હું સત્યરાજસિંહ જાડેજા આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે આખા સેલની મુલાકાત લેવાના છીએ. અહીંયા ઘણી બધી વસ્તુઓ ઉપર ઘણા બધા પ્રકારનું ડિસ્કાઉન્ટ આપવામાં આવેલું છે અને વિન્ટર અને વેડિંગ માટેનો આ સ્પેશિયલ સેલ છે. ત્યારે આવો આપણે આ આખા સેલની મુલાકાત લઈએ અને વિઝિટ લઈએ અને જોઈએ કે કઈ કઈ વસ્તુઓ ઉપર કયા કયા પ્રકારનું ડિસ્કાઉન્ટ આપવામાં આવેલું છે. તો સર્વપ્રથમ આપણે શિવ હોલના ઉપરના માળે આવી ગયા છે, જ્યાં તમે જોઈ શકો છો કે ઘણા બધા વિશાળ રેન્જમાં મેન્સવેર માટેના શૂઝ તમને દેખાઈ રહ્યા છે, જેના ઉપર ખૂબ જ મોટા મોટા ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવેલા છે. ત્યારે આપણી સાથે હર્ષલભાઈ જોડાયા છે. તો હર્ષલભાઈ, આમાં કયા પ્રકારની વેરાયટીઓ છે અને કેવી રીતના ડિસ્કાઉન્ટ છે શૂઝમાં?
પહેલાં તો તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા એક્ઝિબિશનમાં. ખાસ તમને આ વખતે જે દર વખતે મારી પાસે એવરી ટાઈમ નવી નવી વેરાયટી હોય છે, આ વખતે નવી વેરાયટીમાં લઈ આવ્યા છીએ વિન્ટર અને વેડિંગ કલેક્શન, કે જે અત્યારે લગ્ન પ્રસંગની સિઝન આવે છે, તેમાં આપણી પાસે સૂટ, બ્લેઝર, શેરવાની છે, એની સાથે આપણે કુર્તા પાયજામા છે, ઘણી બધી વેડિંગ કલેક્શનની આઇટમ છે. એના ઉપરાંત આપણી પાસે જેકેટમાં છે, પુલોવર છે, ઝીપર છે, હુડીઝ છે, જે અત્યારે વિન્ટર વેરની આઇટમ છે. અને ખાસ આ વખતે બ્રાન્ડમાં ઘણી બધી શૂઝમાં પણ નવી બ્રાન્ડ આવેલી છે. જેમ કે જો સ્ટાર્ટિંગમાં તમને બતાવી શકીએ તો આપણી પાસે છે રિબોકની બ્રાન્ડ, કે જેની ફક્ત એમઆરપી 3000 રૂપિયાથી સ્ટાર્ટ છે. એમાં પણ તમને 3000ની ઉપર 40% ડિસ્કાઉન્ટ મળીને ફક્ત 1800 રૂપિયામાં આરામ તમને શૂઝ સ્ટાર્ટિંગ તમને રનિંગમાં પહેરવા માટે મળી જાય છે.
સરસ. તો 3000ના જે શૂઝ છે એ તમને 1200 1500 સુધીમાં 40% ડિસ્કાઉન્ટ સાથે મળી જવાના છે. અને વેરાયટી તમે જોઈ શકો છો કે ઘણી બધી વેરાયટી છે અને ઘણી બધી વિશાળ રેન્જ છે અને અલગ અલગ કંપનીના ઘણા બધા શૂઝ છે. બધી જ કંપનીમાં.
અલગ અલગ બ્રાન્ડ છે. આ વખતે આપણી પાસે રિબોક છે, અડીડાસ છે, પ્યુમા છે અને સ્કેચર્સ તો ઓલવેઝ આપણી પાસે હર ટાઈમ હોય જ છે. અને જે ડિસ્કાઉન્ટ આપણે આપીએ છીએ 40%થી લઈને 80% સુધી. અત્યારે હાલમાં તમે જે જોવો છો બધા મોસ્ટ ઓફલી આપણા 60% ઉપરની બધી એમઆરપી છે, આ બધી આની ડિસ્કાઉન્ટ છે. અને કસ્ટમર કહે છે કે ભાઈ, 40થી 80% તમે બોલો છો, પણ 80%માં તો કંઈ હોતું નથી. તો આપણે તમને બતાવી દઈએ આ વખતે કે વિશાળ રેન્જ, 70%માં ઓછામાં ઓછા એટલા મોટી ક્વોન્ટિટીમાં વસ્તુ અને 80%માં ભરીને ક્વોન્ટિટી.
તો તમે જોઈ શકો છો કે
આ તમે જે અત્યારે આર્ટિકલ બધા જોવો છો, આ બધા 3000 રૂપિયાથી સ્ટાર્ટિંગ એમઆરપી છે, જે 10,000 રૂપિયા સુધી છે. આ મોસ્ટ ઓફલી બધો પીસ તમારા 70% ઓફમાં છે.
હા, તો જોઈ શકો છો કે આવા જે આ સુંદર પીસ છે, આ બધા તમને 70% સુધી ઓફ મળવાના છે. 70% એટલે કે ભાઈ 30% જ પ્રાઇસ તમારે એની પે કરવાની છે. 70% તો ઓફ થઈ જશે, તો ખૂબ જ સસ્તું મળશે અને સારી કંપનીનું તમને મળવાનું છે. અને અહીંયા પણ જો 70%માં પણ ખૂબ જ વિશાળ રેન્જ આપવામાં આવી છે.
અને હજી એમ કહે છે કે 80%, તો તમે એ પણ જોઈ શકો છો, આ વખતે આપણી પાસે 80%માં પણ મોસ્ટ ઓફલી બધી વેરાયટી છે. અત્યારે તમને સામે બતાવી છે એ બધું આપણું 80% ઓફમાં આટલી બધું મોટું કલેક્શન છે.
કે જેમાં પણ 3000થી એમઆરપી સ્ટાર્ટિંગ છે, એ પણ તમને 7-8 હજાર સુધી મળશે.
80%માં?
અને 3000ની સ્ટાર્ટિંગ એમઆરપી તમને 80%, ફક્ત 600 રૂપિયા તમને શૂઝ મળી જશે આપણી પાસેથી.
વાહ, તો ભાઈ 3000નું જે શૂઝ છે એ માત્ર 600 રૂપિયામાં મળવાનું છે.
600 રૂપિયાથી સ્ટાર્ટ થઈને મળી જશે.
તો આ ખૂબ જ આમ આનંદની વાત થાય કે ભાઈ 3000 સુધીના બ્રાન્ડેડ શૂઝ આપણે ન લઈ શકતા હોય તો આ આપણને અત્યારે અહીંયા 600 રૂપિયામાં મળી જવાનું છે. અને અહીંયા જોઈ શકો છો તમે સ્લીપર્સ અને ચંપલની પણ વેરાયટીઓ છે.
ચંપલની પણ ખાસી વેરાયટી છે, સ્લીપરની વેરાયટી છે, પ્લસ ફ્લિપફ્લોપ છે, આની અંદર સ્લાઇડર પણ છે અને સ્પોર્ટ્સ વેરની તો અઢળક આઇટમ છે.
અચ્છા, તો સ્પોર્ટ્સના શૂઝ છે અને તમારે ટૂંકમાં તમે જે કાંઈ પ્રકારની ચોઈસ તમે પહેરો છો એ બધી વસ્તુઓ તમને અહીંયા મળશે. તો શૂઝની ખરીદી તો તમારે અહીંયા જ થઈ જવાની છે કે તમારે જેવા પ્રકારના જોતા હોય એવા સ્પોર્ટ્સ શૂઝ, ફોર્મલ છે, પછી સ્લીપર્સ છે, બધી જ વસ્તુઓ અહીંયા અવેલેબલ છે. તમે જોઈ શકો છો સ્કેચર્સ અને પૂમા અને એવી જે સારી સારી બ્રાન્ડો છે એના ઉપર તમને 40-40 અને 70-70% જેટલું ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. સાથે સાથે અહીંયા આપણને વુમન્સ વેર પણ છે. તો વુમન્સ વેરમાં આપણે જોઈએ કે વુમન્સ વેરમાં કેવી રીતના શૂઝ છે અને એમાં કયા પ્રકારે ભાઈ ડિસ્કાઉન્ટ હશે?
વુમન્સમાં આપણી પાસે એમાં છે, પ્યુમા છે, નાઇકી છે, રિબોક છે. ઘણી બધી બ્રાન્ડમાં 40%, 50%, 60% સુધીનું ડિસ્કાઉન્ટ છે. આપણા જે પણ તમે કલેક્શન તમારી સામે છે, આ બધું આપણું લેડીઝ કલેક્શન છે.
અચ્છા, તો લેડીઝ કલેક્શન છે એ પણ ખૂબ વિશાળ કલેક્શન છે અને એમાં પણ તમને 40-50% સુધીના ડિસ્કાઉન્ટ મળી જવાના છે.
વિશાળ રેન્જમાં છે આપણી પાસે.
આ છે એ લગભગ કિડ્સ વેર જેવું અહીંયા પણ લાગી રહ્યું છે આ બધું.
આ પણ થોડા ઘણા છે, નાની કિડ્સ વેર ગર્લ્સ માટે પણ અવેલેબલ છે.
હા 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 અચ્છા, કિડ્સ માટે પણ. તો તમારા આખા ફેમિલીની જે શૂઝની શોપિંગ છે તો તમે અહીંયાથી કરી શકો છો. તો આવી રીતે વિશાળ રેન્જમાં તમને શૂઝ અહીંયાથી મળી જવાના છે કે જ્યાં ઘણા બધા ડિસ્કાઉન્ટ છે, ઘણી બધી કંપનીઓ છે અને તમે સારામાં સારા શૂઝ, તમારી પસંદગીના જે શૂઝ છે એ ઓછામાં ઓછી પ્રાઇઝમાં લઈ શકો છો. સાથે સાથે જ્યારે વિન્ટરની સિઝન આવી રહી છે, વિન્ટરની સિઝનમાં આપણે બહાર નીકળતા હોય ત્યારે ખૂબ જ ઠંડી લાગતી હોય, તો એના માટે થઈને વિન્ટરની સિઝન માટે થઈને સ્પેશિયલ આ વખતે ઘણા બધા જેકેટમાં પણ વેરાયટીઓ આવી છે. તો એમાં કેવી રીતે હશે?
જેકેટમાં પણ વેરાયટી છે આપણી પાસે. આ પર તમે હજી આજે કલેક્શન જોવો છીએ, આપણું વિન્ટર વેરનું લેડીઝનું કલેક્શન છે કે જેમાં જેકેટ છે, ઝીપર છે, હુડીઝ છે, પુલ ઓવર છે, સ્વેટર છે. આ બધું આપણું લેડીઝમાં વિશાળ કલેક્શન છે, જે બહુ આપણી પાસે હોતું નથી.
હા
દર વખતે આપણી પાસે લેડીઝ કલેક્શન નહીં બરાબર હોય છે, પણ વિન્ટર વેરમાં આપણી પાસે ઘણું બધું ખાસું કલેક્શન લેડીઝ માટે અવેલેબલ છે.
હા હા
પ્લસ જીન્સ છે, ટોપ છે.
અચ્છા, તો આ વખતે ભાઈ લેડીઝ માટે જે દર વખતે એટલું બધું કલેક્શન નથી હોતું એના કરતાં આ વખતે લેડીઝ માટે ખૂબ જ વધુ કલેક્શન છે.
હોતું નથી આપણી પાસે.
તો જરૂરથી આવી અને એક વખત આની આપણે મુલાકાત લો તો તમને આમાં ઘણું બધું કલેક્શન જોવા મળશે. સાથે સાથે
અને એમાં પણ સારી સારી મોટી સારી બ્રાન્ડ પણ જોવા મળશે. મોન્ટી કાર્લોમાં છે, ઓક્ટિવમાં છે, મેટલમાં છે. આ તમને મોટી સારી બ્રાન્ડ પણ એની સાથે જોવા મળશે.
આને
જેમ કે લિવાઇસમાં આપણી પાસે આપણે લિવાઇસમાં છે, જીન્સમાં, લેડીઝમાં પણ અવેલેબલ છે. સારી એવી કલેક્શનમાં તમને આ પાસે એ પણ મળી જશે.
અચ્છા, તો તમને ભાઈ જીન્સ અને ટોપ પણ મળવાના છે અને સાથે સાથે આવી સારી સારી બ્રાન્ડના જે મોન્ટે કાર્લો અને એ બધા છે.
ના, બોયઝ વેરના આપણે છોકરાઓ માટેના જેકેટ છે.
હા,
આજે તમે જોઈ શકો છો, બોયઝ વેરના આપણા ગર્લ્સ અને બોયઝ બંને માટે વિન્ટર વેરના જેકેટ છે કે જે હેવી મટીરિયલમાં સારા આવે છે, મોટી કાર્લો બ્રાન્ડમાં આવે છે.
હા, તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સારા એવા મટીરિયલ સાથે તમને સારી બ્રાન્ડ મળવાની છે અને ખૂબ જ ઓછા ભાવે મળવાની છે.
ઓછા ભાવે મળવાની છે કે આનું મિનિમમ સ્ટાર્ટિંગ એમઆરપી 3000થી ચાલુ થાય છે, તે 4000 સુધી આવે છે. આપણી પાસે ફક્ત 1200 રૂપિયામાં જ છે.
વાહ, તો આવી પ્રકારે તમને અહીંયા ઘણી બધી વસ્તુઓ અને વેરાયટીઓ મળવાની છે, જેમાં વિન્ટર કલેક્શન આ વખતે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર હોય એવું લાગી રહ્યું છે કે ખૂબ વિશાળ રેન્જમાં વિન્ટર કલેક્શન છે. અને સાથે સાથે અહીંયા જીન્સ તમે જોઈ શકો છો, એમાં પણ સારી સારી બ્રાન્ડના જે જીન્સીસ છે, લેડીઝ જીન્સ છે, તો એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ મળવાનું છે અને એ ખૂબ જ ઓછા ભાવે તમને અહીંયાથી મળી જશે. સાથે સાથે અત્યારે આપણે ટ્રાવેલ કરવા માટે બહુ જતા હોઈએ છીએ, તો ટ્રાવેલિંગ માટે આપણે એક આપણી બધી વસ્તુઓ રાખવા માટે એક બેગ તો કેરી કરતા જ હોઈએ, તો એ બેગ કેરી કરવા માટે થઈને આપણે સારામાં સારી બેગો પણ સારા ડિસ્કાઉન્ટ સાથે અહીંયા મળવાની છે, તો એમાં કેવી રીતનું ડિસ્કાઉન્ટ છે?
આની અંદર આપણે 70% મોસ્ટ ઓફલી બધું કલેક્શન છે, 70થી 80% વાળું. આજે આપણે પેક ઓફ થ્રીનો સેટ છે, જેની એમઆરપી છે આપણે 23થી 24,000 રૂપિયા અને આપણી પાસે ફક્ત 7000 રૂપિયામાં, જેમ કે કહી શકાય 70% ઓફમાં તમને આખો સેટ મળી જશે 7000 રૂપિયામાં. પેક ઓફ થ્રી, ત્રણનો સેટ એક સાથે, એટલે ફૂલ ફેમિલીને બધાને કપડાં આવી જાય.
વાહ, તો જો ફૂલ ફેમિલીના કપડાં તમારે આ બેગની અંદર આવી જવાના છે અને ત્રણનો સેટ એક સાથે મળવાનો છે. ત્યારે આ પ્રકારની અહીંયા વિશાળ વેરાયટી છે અને હજી નીચે પણ આમાં ખૂબ જ રેન્જ છે, તે પણ આપણે જોવાના છીએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા લખેલું છે કે ભાઈ આ સેલમાંથી કોઈ પણ પીસ ડુપ્લિકેટ કે ફર્સ્ટ કોપી પીસ સાબિત કરી આપે તો 10,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
બ્રિજેશભાઈ, શેરવાની આપ નિકાલો, બધા સૂટ બ્લેઝર નિકાલો.
એટલે કે તમે આ સેલમાંથી જો કોઈ પણ વસ્તુ ડુપ્લિકેટ સાબિત કરી આપો તો તમને 10,000નું ઇનામ આપવામાં આવે છે. એવા પ્રકારની અહીંયા ઓફર આપવામાં આવી છે. પણ એવું એમનું કહેવું છે કે અત્યાર સુધી એવું બન્યું નથી કે કોઈએ ડુપ્લિકેટ પીસ સાબિત કર્યું હોય. એવું આપણે અત્યાર સુધી હર્ષલભાઈ નથી બન્યું કે કોઈ ડુપ્લિકેટ પીસ સાબિત કરી શક્યું હોય.
મોરબીમાં આપણે 5 વર્ષની ઉપર આપણા થઈ ગયા છે, પણ 5 વર્ષમાં પણ આપણો એક પણ એવો કિસ્સો બનેલ નથી કે કોઈ કસ્ટમર કહેશે કે અમે તમારો કોઈ એક પણ પીસ અમે ડુપ્લિકેટ પ્રૂફ કરીને આપ્યો હોય.
હા, તો સરસ, તમને ઓરિજિનલ વસ્તુ અહીંયા મળવાની છે અને એટલા માટે જ ઓનલી ઓરિજિનલ એવું તો આપણે અહીંયા નામ રાખીએ છીએ.
આપણું ફોર્મનું નામ છે આપણું.
હા, ફોર્મનું નામ જ કે ઓનલી ઓરિજિનલ છે. ત્યારે હવે અહીંયા નીચે આ વેડિંગ કલેક્શન કયા પ્રકારનું છે?
આપણી વેડિંગ કલેક્શન, જેમ તમે સ્ટાર્ટિંગમાં કીધું, આપણી પાસે સૂટમાં છે, બ્લેઝર છે, શેરવાની છે, તમે જોઈ શકો છો ખાસું એવા. આપણી પાસે એરોમાં છે, રેમન્ડ છે, યુએસ પોલો છે, બધી બ્રાન્ડના. જેમાં આપણે બ્લેઝર, એની અંદર આખા સૂટ, એની અંદર આખી અંદરની કોટી, થ્રી પીસ સૂટ જે ફક્ત ને ફક્ત આપણી પાસે 4500માં, એટલે તમે સિલાઈ આપો છો એ ભાવમાં અમે તમને 15થી 20 હજારવાળા પીસ તમને 4500માં રેડી કરીને આપી દઈશું.
હા, અચ્છા અચ્છા, વાવ. હા, તો તમે જોઈ શકો છો આ કેવા સુંદર જે થ્રી પીસ છે, જે આખે આખું થ્રી પીસ છે, જે આપણે માત્ર સિલાઈ જેની આપતા હોય એ સિલાઈના ભાવે આપણને આખે આખું થ્રી પીસ મળવાનું છે. તમને ખોલીને પણ જો બતાવી જ રહ્યા છે કે કેવી અંદરના ત્રણે ત્રણ વસ્તુઓ જે છે. જુઓ, આ થ્રી પીસ છે અને એની અંદર જે પેન્ટ છે, આખું એમ તમારે કમ્પ્લીટ સૂટ જ તમને મળી જવાનું છે માત્ર 4થી 4,500ની અંદર. એ સિવાય હવે અહીંયા કુર્તાઓ અને એવું છે.
એની સિવાય આપણી પાસે માન્યવરનું કલેક્શન છે કે જે સ્પેશિયલી આપણે વેડિંગ માટેનું કહી શકાય છે એ. તો આપણી પાસે એની પણ બ્લેઝર અને આપણે સોરી કુર્તા પાયજામા, એની ઉપરની કોટી અને એનું મોદી જેકેટ, કે જેને આખો થ્રી પીસનો સેટ કરવો છે, કોઈને ટુ પીસ પહેરવા છે, તો એ પણ પાસે ખાસ એવી કલેક્શનમાં છે.
હા, તો જે અત્યારે જે ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે ભાઈ, કોટી ઉપર અને નીચે જે મોદી જેકેટ ઉપર હોય છે, આખે આખું હોય છે, એ આખે આખું તમને થ્રી પીસ અહીંયા સાથે મળવાનું છે. એ સિવાય તમે અહીંયા જોઈ શકો છો કે હા
આપણી પાસે કુર્તા પાયજામાની જે રેન્જ છે એને ફક્ત 1000 રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે.
હા,
અને એ પાસે આપણી પાસે જોઈ શકો છો, આપણી પાસે બ્રાન્ડમાં આપણી પાસે મોદી જેકેટ પણ અવેલેબલ છે, સારી એવી કાન કન્ડિશનમાં
તો સારી એવી ડિઝાઇનો પણ મોદી જેકેટની અંદર ખૂબ જ સરસ એવી અહીંયા અવેલેબલ છે અને જેમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ મળવાનું છે.
મળવાનું છે.
ત્યારબાદ હવે અહીંયા જીન્સ અને કે
આપણી પાસે સારામાં સારી એક બ્રાન્ડ બીજી એવી છે કે લીલન ક્લબ, કે જે ખાસું એવું બહુ મોટું નામ છે કે જે લોકોને ઓફિશિયલમાં પસંદ આવે છે.
હા હા
એના ટ્રાઉઝર છે, એના શર્ટ છે, એના ટી શર્ટ છે, એમાં જેકેટ છે, ઘણી બધી એનું વિશાળ કલેક્શન છે લીલન ક્લબમાં, જે આજની જનરેશનને પહેલાંને આપણે ગમે છે કે જે ઓફિસ વાળાઓને કે અમારે લગ્નમાં પહેરવા માટે કંઈક નવી નેચરલ વસ્તુ જોઈ છે, એના માટે બ્રાન્ડ છે લીલન ક્લબ.
હા, તો તમે જે મેં તમને કીધું કે વર્તમાન સમયમાં આપણે બ્રાન્ડેડ વસ્તુઓ પહેરવાનો આપણામાં શોખ વધી રહ્યો છે, ત્યારે લીલન ક્લબની બ્રાન્ડેડ વસ્તુઓ તમને મળવાની છે. તમે જોઈ શકો છો આ થ્રી પીસ છે, આ આખે આખું થ્રી પીસ આવી રીતે તમને મળવાનું છે કે કુર્તા પાયજામા અને માથે જેકેટ, આ આખું થ્રી પીસ તમને મળવાનું છે, જેમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ મળશે.
આખે આખું થ્રી પીસ તૈયાર જ છે આવી રીતનું.
અને આ કેવી રીતે?
આ છે આપણી આની શેરવાની.
હા
આ શેરવાનીનું કલેક્શન છે આપણું સારી બ્રાન્ડમાં ટ્રુ બ્લુમાં છે. આ જેમાં જેને સિમ્પલ પહેરવું છે એના માટે, જેને ફેન્સી પહેરવું છે એના માટે પણ કલેક્શન છે. આ 15-15 હજારના પીસ છે, આપણી પાસે ફક્ત ને ફક્ત 3000 રૂપિયામાં જ છે.
હા હા, વાહ, તો 15,000ના પીસ છે, માત્ર તમને 3000 રૂપિયા સુધીમાં મળવાના છે. અને સિમ્પલ અને ફેન્સી અને તમામ પ્રકારની વસ્તુ, કારણ કે તમારી ચોઈસ છે તો તમને અહીંયા મળી જશે, તમારી જેવી પણ ચોઈસ હશે.
આ આપણું શર્ટનું કલેક્શન છે. શર્ટમાં આપણી સ્ટાર્ટિંગ થાય છે બધુંય 300, 300થી લઈ અને 1500 સુધીમાં આપણી પાસે શર્ટનું વિશાળ કલેક્શન છે.
વાહ, તો ભાઈ 300થી લઈ અને 1500 સુધીના શર્ટનું વિશાળ કલેક્શન તમે જોઈ શકો છો ને, એ પણ સારી સારી કંપનીના છે પાછા, અને એમાં પણ સારું એવું ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે. અને અહીંયા ટી શર્ટનું કલેક્શન પણ છે.
આપણી પાસે ફૂલ સ્લીવમાં પણ અત્યારે હાલમાં ઠંડી જેને કહે કે ભાઈ ચલો હાફ સ્લીવ નથી પહેરવું, જેને ફૂલ સ્લીવ પહેરવું છે એના માટે પણ ફૂલ સ્લીવનું એકદમ વિશાળ એવું કલેક્શનમાં છે કે જેમાં પ્લેન અને ચેક્સમાં, લાઇનિંગમાં, પ્લેનમાં ઘણી બધી વેરાયટીમાં ફક્ત ફક્ત ફૂલ સ્લીવ 400 રૂપીસથી સ્ટાર્ટ થાય છે.
તો વિન્ટર માટે થઈને જે સ્પેશિયલ આપણે ફૂલ સ્લીવ ગોતતા હોય કે ભાઈ આપણે સારું લાગે અને ઠંડી પણ ન લાગે, તો એના માટે થઈને પણ અહીંયા એક વિશાળ કલેક્શન છે વિન્ટર વેરનું પણ. અને હવે અહીંયા જીન્સનું કલેક્શન છે, તો જીન્સમાં કેવી રીતે હશે?
જીન્સમાં આપણી પાસે એવું છે કે આપણી સ્ટાર્ટિંગ જે એમઆરપી આ થાય છે એ થાય છે 600 રૂપીસથી, 600 રૂપિયાથી લઈને આપણી પાસે 1700 રૂપિયા સુધીની બધી તમામ બ્રાન્ડ અંદર સાથે આવી જાય છે.
હા, તો
અત્યારે હાલમાં તમે જોઈ શકો છો એ બધી આપણી 600 રૂપીસમાં એક છે અને 1500 રૂપિયામાં ત્રણનો આવી રીતના કોઈ સાથે લઈએ તો ત્રણનો 1500 રૂપિયામાં ત્રણની જીન્સ તમને પડે છે.
હા હા, તો ભાઈ 600 રૂપિયાનું જે એક પેન્ટ છે, જો તમે ત્રણ પેન્ટ એક સાથે લ્યો છો તો તમને માત્ર 1500 રૂપિયામાં ત્રણ બ્રાન્ડેડ જીન્સ મળવાના છે.
એના પછી આપણી પાસે આમાં ફોર્મલ કલેક્શન છે, કોટનમાં કલેક્શન છે, કોટનમાં છે.
જે લોકો ઓફિસ વર્ક માટે હોય, ઓફિસમાં જતા હોય, જે લોકો ફોર્મલ પહેરવાનું જ પસંદ કરતા હોય, તો એમના માટે પણ અહીંયા ફોર્મલનું આખે આખું કલેક્શન છે વિશાળ.
અને એની સાથે સાથે બધા સારી સારી કંપનીના એરોના છે, યુએસ પોલોના છે, આવા કંપનીઓના તમને જે ફોર્મલ અને જીન્સના પેન્ટ છે બંને મળવાના છે.
જીન્સમાં કોઈ ખાસ કલેક્શનમાં કહી શકે તો આપણી પાસે કિલર છે, ઇન્ટિગ્રિટી છે, લોમેન છે, લેવાઇસ છે, જેક એન્ડ જોન્સ છે, ઘણી બધી વિશાળ આમાં કલેક્શનમાં પણ છે.
વાહ, તો જેક એન્ડ જોન્સ અને લિવાઇસ જેવી બ્રાન્ડેડ કંપનીના પણ તમને અહીંયા જે જીન્સ છે એ મળવાના છે. અને હવે આ વિન્ટર કલેક્શન પાછું અહીંયા આવી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. આ કયા પ્રકારનું કલેક્શન છે?
આ જેમ જેમ કહીશું, મોટી ઉંમરવાળા છે, જેને લોકોને ઓફિસમાં જાય છે, જેને લોકોને બહાર ટ્રાવેલિંગ કરે છે, એ લોકો માટે કહે કે ભાઈ હાથ તો અમને ન ફાવે એમ કરીને અમે લોકો વર્ક કરતા હોઈએ છીએ, તો એના માટે પણ આપણી પાસે સ્લીવલેસ સ્વેટરમાં પણ ખાસ એવું કલેક્શન છે. એમાં સ્લીવલેસ જેકેટ પણ આવે છે. આ રેગ્યુલર આપણી બધી સ્વેટર છે.
તો આનો મતલબ કે બાળકોથી લઈ અને મોટી ઉંમરના તમામ લોકો સુધીના તમને વિન્ટર કલેક્શન અને શૂઝ ને બધી વસ્તુ આ સેલમાં તમને મળવાની છે. અને
આમાં પછી આપણી પાસે આનું થર્મલ વેર કલેક્શન છે, જે લોકોને એમ કહેતા હોય કે ભાઈ આપણે થર્મલ વેર પહેરવું છે, ઇનસાઇડ અંદરથી પહેરવું છે, નોર્મલ ઠંડીમાં યુઝ કરવું છે, સવારે એકદમ વોકિંગમાં યુઝ કરવું છે, તો એના માટે આપણી પાસે થર્મલ વેર પણ છે.
હા, અને આપણે કહેતા હોય ને કે ઘણી વખત કે ભાઈ બહારેથી જે હોય ઓફિસે જતા હોય ને અંદર જ કંઈ ઠંડી ન લાગે એના માટે પહેરતા હોય, તો એ પ્રકારના જે જેકેટ છે એ પણ આપણી પાસે અહીંયા હાજર છે. એ સિવાયના મેન્સ વેરમાં પણ આપણી પાસે ઘણી બધી વેરાયટીઓ છે જેકેટમાં.
ખાસું કલેક્શન છે મેન્સ વેરમાં. જો આ વખતે કહી શકાય તો ઇટાલિયન લેધરના આ વખતે પીસ આવેલા છે.
હા,
આ તમે જોઈ શકો સામે અત્યારે આપણા પાસે લેધરનું એવું ખાસું એવું કલેક્શનમાં છે કે જે ફક્ત આપણે નોર્મલ 2000 રૂપિયામાં આ ભાવમાં કોઈ લેધર જેકેટ, ઇટાલિયન લેધર કોઈ નહીં આપે એટલું ગેરંટીની સાથે.
તો તમને લેધર જેકેટ જે ક્યાંય આટલા ભાવમાં આટલા સસ્તા ભાવે નથી મળવાના, એવા લેધર જેકેટ અહીંયા માત્ર 2000 રૂપિયામાં આપણને મળવાના છે.
પછી આપણી પાસે લીવાઇસની બ્રાન્ડમાં પફર જેકેટ છે. આ બધા પફર જેકેટ જે લોકોને એમ કહે કે ભાઈ બહાર ઠંડીમાં જવું છે, એકદમ ફૂલ બરફમાં જવું છે, એના માટેના જે વસ્તુ છે, જેને કોઈને બહાર આઉટ ઓફ ઇન્ડિયા જવું છે, મનાલી ફરવા જવું છે, તે માટે બધે પફર જેકેટ પણ એટલા હાઈ રેન્જ જેકેટ છે કે જે તમને ઠંડીમાંથી પૂરેપૂરું એટલું રક્ષણ એટલું આપે છે.
જે લોકોને મનાલી ફરવા જવું હોય એ લોકો આ જેકેટ પહેરી શકે છે. તો તમે ક્યાં, હા, તો ભાઈ ભારેમાં ભારે ઠંડી હોય તો એના માટે આ પણ અહીંયા જેકેટ આપણી પાસે અવેલેબલ છે. જેકેટમાં આપણી પાસે ખૂબ જ વિશાળ રેન્જ છે, તમે જોઈને કદાચ થાકી જશો એટલા બધા જેકેટ્સ અત્યારે અહીંયા અવેલેબલ છે મારી સામે, અને જે પણ સારી સારી બ્રાન્ડના અને સારા એવા ડિસ્કાઉન્ટ સાથે અવેલેબલ છે.
વિશાળ એટલી રેન્જ છે, તમે બધું
અહીંયા તમે જોઈ શકો છો આ પાછા જે છે મોટી ઉંમરના લોકો માટે જે થઈને જે, હા, એ પ્રકારના પણ અહીંયા એમાં પણ ઘણું બધું કલેક્શન છે.
મોટી ઉંમરના લોકો માટે.
અને સાથે સાથે અહીંયા બીજા પણ જેકેટ્સ આપણે તમે જોઈ શકો છો.
જેકેટની આપણી સ્ટાર્ટિંગ જે કોસ્ટ છે એ બધી 1000થી છે, આપણે 1000 રૂપિયાથી ચાલુ થાય છે. જેમ પુલ ઓવર, ઝીપર, હુડીઝ છે, બધી 800 રૂપિયાથી ચાલુ થાય છે.
હા, તો ભાઈ હુડીસ અને જેકેટનું કલેક્શન ખૂબ જ વિશાળ છે, જેમાં હુડીસ છે 800થી માત્ર ચાલુ થઈ જાય છે અને જેકેટ માત્ર 1000 રૂપિયાથી તમને અહીંયા મળવાના છે.
આ તમારી સામે જોવો છો બધું આપણું સ્વેટશર્ટનું પુલ ઓવરનું કલેક્શન છે, જે 800 રૂપિયાથી આ સ્ટાર્ટ થઈને તમને મળી જાય છે.
તમે જોઈ શકો છો કે આ ખૂબ જ સુંદર અને ખૂબ જ સારી એવી ડિઝાઇન સાથેના સ્વેટ શર્ટ પણ ઉપલબ્ધ છે કે ભાઈ બહુ ઠંડી નથી ને ત્યારે તમારે કંઈ પહેરવું હોય તો તમે આવા સ્વેટ શર્ટ પહેરવાનું પસંદ કરતા હોય છો, તો એ પણ તમને મળી જવાના છે.
હવે આપણી આમાં સ્પેશિયલ વીઆઈપી રેન્જવાળું પણ વસ્તુ છે કે જેમાં આપણી પાસે માત્ર 200 રૂપિયાથી થઈને સ્ટાર્ટ થઈને આપણી પાસે ટી શર્ટ એ મળે છે.
બસ 300 રૂપિયાથી શર્ટ મળે છે. એ બધી આપણું વિશાળ કલેક્શન, આમાં પણ એટલી હાયર વેરાયટી છે.
તો તમે જોઈ શકો છો કે ટી શર્ટ જે માત્ર 200 રૂપિયાના અત્યારે ક્યાંય મળતા નથી હોતા, તો એ પ્રકારના 200 રૂપિયામાં માત્ર તમને ટી શર્ટ મળવાના છે અને એમાં પણ ઘણી બધી કલેક્શન, ઘણું બધું કલેક્શન તમને અહીંયા મળવાનું છે.
અને આજે આપણું સ્ટાર્ટિંગ જે છે 999 રૂપિયાથી ટી શર્ટ, એમાં પણ સારી સારી બ્રાન્ડના, જેમાં કહી શકાય કે MS 7ની બ્રાન્ડ છે, MS ધોનીવાળી, ફ્લાઇંગ મશીનની બ્રાન્ડ છે, સ્વીટ ડ્રીમની બ્રાન્ડ છે. આ ફક્ત ને ફક્ત 100 રૂપીસમાં, તમારે 100 રૂપિયામાં, કે જે લોકો કે નોર્મલ વર્કવાળાને પણ પહેરવું છે, તો એવા પણ તમને આમાં ટી શર્ટ મળી જશે.
તો MS Dhoni જે આપણે એવા બ્રાન્ડ જે સારી સારી હોય છે એ પણ તમને અહીંયા ખૂબ જ ઓછા ભાવે મળવાની છે. તો આ કલેક્શન તો તમારે મિસ ન જ કરવું જોઈએ.
આ વખતે બીજી છે, આની અંદર આપણી સેમી સમર આઇટમ એ પણ છે, કાર્ગો પણ રાખેલા છે, કેપરી છે, શોર્ટ્સ છે, ઘણી બધી વેરાયટીમાં છે.
હવે અહીંયા તો તમે જોઈ શકો છો કે આ ભાઈ શોર્ટ્સ છે અને કાર્ગો ને ઘણી બધી વેરાયટી એમાં પણ તમને મળવાની છે. જે સમર આઇટમો છે એ પણ અહીંયા અત્યારે ઉપલબ્ધ છે.
હજી અત્યારે હાલમાં ફેન્સી આલ્ટી આઇટમ છે, જે દરેકને વર્કને યંગ જનરેશન કે અમારે કાર્ગો પહેરવું છે, તો આ પણ કાર્ગો પણ આપણી પાસે એટલા અવેલેબલ છે અને સારી એવી બ્રાન્ડમાં અને સારા એવા રેટમાં પણ અવેલેબલ છે, જે માર્કેટમાં આ ભાવમાં કાર્ગો નહીં મળે.
હા, તમને માર્કેટમાં જે ભાવે કાર્ગો પહેરવાનું આપણે અત્યારે હાલમાં ઘણા બધા લોકો વધુ પસંદ કરતા હોય છે, ત્યારે આપણને ખૂબ સસ્તા ભાવે કાર્ગો પણ મળવાના છે. ત્યારે હવે આપણે આગળ જોઈએ તો આગળ પણ ઘણા બધી,
તો પછી એમ કહેશે કે કોઈ ભાઈ, મારી નાની સાઈઝ તો બધી મળી જશે, અમારી મોટી સાઈઝ ક્યાં મળશે? તો એના માટે મારી પાસે વિશાળ કલેક્શન છે.
હા, તમે જોઈ શકો છો કે ભાઈ ઘણા બધાને એવું બનતું હોય છે કે એના માપના સાઇઝના કપડાં ક્યાંય મળતા જ નથી હોતા, ખૂબ જ તકલીફ થતી હોય છે.
નહીં મળે.
ત્યારે એ લોકો માટે થઈને સ્પેશિયલ ખૂબ જ મોટી સાઇઝના ટી શર્ટ પણ અહીંયા અવેલેબલ છે.
આપણી પાસે સ્મોલથી લઈને 5XL સુધીમાં સાઇઝમાં જીન્સ, શર્ટ, ટી શર્ટ બધી આઈટમ મળી જાય છે.
તો જો 5XL સુધીના શર્ટ તમારે જોતા હોય તો પણ તમે અહીંયા આવી શકો છો. અને એ સાથે અહીંયા આગળ
આપણું પ્રીમિયમ કલેક્શનમાં છે કે જેમાં પ્યુમા, અડીડાસ, રીબોક આ બધી બ્રાન્ડના આપણી પાસે શોર્ટ્સ છે, ટ્રેક છે, ટ્રેક સૂટ છે, પ્લસ ટી શર્ટ છે.
તો અહીંયા તમે ટી શર્ટ અને બીજા ટ્રેક શર્ટ અને ઘણી બધું આખો તમારો નાઇટ ડ્રેસનું આખું જે ટ્રેક સૂટ છે માત્ર 1000 રૂપિયાની અંદર તમને ટ્રેક સૂટ મળવાનું છે અને એમાં પણ ખૂબ વિશાળ કલેક્શન છે, તમે જોઈ શકો છો. અને એ સાથે સાથે અહીંયા ઘણા બધા બીજા પણ નાઇટ ડ્રેસના જે કલેક્શન છે, જે ટી શર્ટ છે, એ બધી જ વસ્તુ અહીંયા અવેલેબલ છે અને ખૂબ જ વિશાળ રેન્જમાં કલેક્શન એટલું બધું છે કે તમે જોઈને કદાચ થાકી જશો પણ એમનું કલેક્શન પૂરું ન થાય એટલું બધું કલેક્શન એમની પાસે છે.
આ અત્યારે હાલમાં જોવો છીએ આપણી પાસે ઝીપર અને હુડીઝ જે કઈ છે, એમાં સારી સારી બ્રાન્ડમાં સારા સારા આની અંદર મટીરિયલમાં અને ઓલ સિઝન પહેરા એવી હુડીઝ પણ છે આની અંદર.
તો બધા સિઝનમાં તમે પહેરી શકો એવી વુડીઝ અત્યારે અહીંયા ઉપલબ્ધ છે. અને સાથે સાથે આવું આખું કલેક્શન જેમ તમે જોયું એ પ્રકારનું અહીંયા ઘણી બધી વેરાયટીઓ પણ ઉપલબ્ધ છે. અને એ સિવાયની અહીંયા કંઈ ખરીદી કરવા ઉપર એ કઈ પ્રકારની ઓફર હશે કે ભાઈ આટલી ખરીદી કરીએ તો આટલી આ વસ્તુ તમને મળશે એમાં?
આમાં દરેક કસ્ટમર માટે અમારે એવું હોય જ છે એવરી ટાઈમ કે અમે મિનિમમ તમારી 5000ના બિલિંગ ઉપર એક ડીઓ અમને ફ્રી હોય છે, પ્લસ 10,000 ઉપર એક પરફ્યુમ ફ્રી હોય છે, એક 20,000 ઉપર બેગ ફ્રી હોય છે. આટલા અમારા બિલ કસ્ટમર માટે એકદમ નોર્મલી બની જાય છે, કારણ કે મોસ્ટ ઓફ બધા 5000થી પ્લસ શૂઝ ચાલુ થાય છે અને 10-15 હજાર સુધીની શૂઝની વેરાયટીમાં આપણી પાસે અવેલેબલ છે.
તો આ પ્રકારે તમને વિશેષ ઓફરો પણ મળવાની છે. ત્યારે આ કલેક્શન માટે થઈને જે આટલું મોટું કલેક્શન છે અને એમાં આટલી બધી વેરાયટીઓ છે, આટલું બધું ડિસ્કાઉન્ટ છે, ત્યારે મોરબીની જનતાને તમે શું કહેવા માગો છો?
મોરબીની જનતા માટે આ ઓફર અમારી સન્ડે સુધી, રવિવાર 14 તારીખ મકર સંક્રાંતિના દિવસ સુધી ચાલુ છે. આજથી લઈને 14 તારીખ, 14 આપણે જાન્યુઆરી સુધી સવારે 10થી 10નો ટાઈમ છે.
તો ભાઈ, 14 જાન્યુઆરી સુધી મકર સંક્રાંતિમાં સવારે વહેલા ઉઠીને પતંગ ચડાવવા જશો તો ઠંડી લાગશે, તો સ્વેટર અહીંયા લેવા ચોક્કસ આવજો. તો તમને 14 જાન્યુઆરી સુધી આ ઓફર છે, 14 જાન્યુઆરી સુધી આ સેલ ચાલવાનો છે, તો જરૂરથી આની મુલાકાત લો. શિવ હોલ જે છે સ્કાય મોલની સામે છે શિવ હોલ, એમાં કલેક્શન આવેલું છે. અને તમે હતા મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશન શોમાં. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.